માંગરોળ સિવિલ કોર્ટ ખાતે ઈ સેવા કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી સમગ્ર જિલ્લાની સિવિલ કોર્ટ ખાતેના ઈ સેવા કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જ્યારે માંગરોળ તાલુકા મથક ખાતે સિવિલ કોર્ટમાં ઈ સેવા કેન્દ્રનો પ્રારંભ પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ જે.એસ. પરમારના હસ્તે કરવામાં આવ્યો હતો. આ સમયે વકીલ મંડળના પ્રમુખ અમિત પી શાહ તેમજ અન્ય વકીલો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત ઈ સેવા કેન્દ્ર અંગે વકીલ મંડળના પ્રમુખ અમિત પી શાહ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
આજ રોજ માંગરોળ તાલુકામાં અને તેમજ સુરત જિલ્લામાં નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ સાહેબ દ્વારા ઈ લોકાર્પણ કેન્દ્ર આજ રોજ સુરત જિલ્લાની તમામ કોર્ટોમાં લોકાર્પણ કરવામાં છે. તે ભાગરૂપે આજરોજ માંગરોળ તાલુકામાં પણ કાનૂની સહાય સત્તા મંડળ હેઠળ ઈ લોકાર્પણનું લોકાર્પણ કરવામાં આવેલ હોય અને તે લોકાર્પણ દ્વારા આજરોજ પક્ષકારોને લોકાર્પણ દ્વારા જરૂરી માહિતીઓ મળી રહે છે. ઈ સ્ટેમ્પિંગની માહિતી, જેલમાં રહેલ કેદીની પૂછપરછની માહિતી તથા કોર્ટના તમામ કેસોનું સ્ટેટસની માહિતી ઈ લોકાર્પણ દ્વારા મળી રહે છે. અને તે માટે આજરોજ માંગરોળ વકીલ મંડળ અને નામદાર એસડી સાહેબ જે.એસ. પંચાલ દ્વારા, જે.એસ. પરમાર સાહેબ દ્વારા આજરોજ ઈ લોકાર્પણનું ઓપનિંગ કરવામાં આવેલ છે. ત્યારબાદ કેસોની સુનાવણી કઈ કઈ તારીખે, તેની તારીખની પૂછપરછ માટે અહીં આગળ માહિતી મળી રહે. ત્યારબાદ ઈ પિટિશન દાખલ કરવા માટે પિટિશનની હાર્ડ કોપીની સ્કેન કરીને અહીં આગળ ફાઇલિંગ થઈ શકશે. પછી ઈ સ્ટેમ્પિંગ માટે સ્ટેમ્પની જરૂર પડે તો સ્ટેમ્પિંગ પણ અહીંથી નીકળી શકશે. આધાર કાર્ડ ડિજિટલ માટેની સેવાઓની મદદ મળી શકશે. ઈ મોબાઈલ એપ્લિકેશન અથવા સિસ્ટમ માટે ડાઉનલોડ કરવા માટે વ્યાપક માહિતી અહીંયા મળી શકશે તથા જેલમાં રહેલા કેદીઓને પૂછપરછ માટે અને તેઓને જેલમાં રહેલા કેદીઓને સંબંધીઓની મુલાકાત, ઈ એપોઇન્ટમેન્ટ નોંધવા માટે પણ માહિતી મળી રહેશે તથા રજા પર ગયેલા ન્યાયાધીશોની માહિતી પણ અહીં આગળ મળી રહેશે તથા જિલ્લા કાનૂની સત્તા મંડળ દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શનનું જે કંઈ પણ જરૂરી હોય તે તમામ માહિતી અહીંયા ઈ લોકાર્પણ દ્વારા મળી શકશે. જેથી પ્રજાને સુવિધાલક્ષી આ ઈ લોકાર્પણ આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. જય હિન્દ.